નમસ્કાર દોસ્તો. હમણાં એક દર્દી અમારી પાસે આવ્યા હતા જે છેલ્લા 3 કે 4 મહિનાથી ટીબીની દવાઓ ઉપર હતા અને તેમને એમ કીધેલું હતું કે તમારા મણકામાં ટીબી થઈ ગયેલો છે, MRIમાં એવું લખેલું આવે છે, તો તેના માટે તમારે ટીબીની દવાઓ શરૂ રાખવી પડશે. હવે પેશન્ટને બેઝિકલી 3-4 મહિના થઈ ગયા ટીબીની દવાઓ ચાલુ રાખી તેમને, પરંતુ તો પણ કમરમાં દુખાવો ખૂબ જ વધતો ગયો. ધીમે ધીમે પગમાં પણ દુખાવો ચાલુ થઈ ગયો અને ચાલવામાં પણ તકલીફ શરૂ થઈ ગઈ. ત્યારે તેઓ અમારી પાસે આવ્યા. અમે જોયો તેમનો MRI. તેમાં MRIમાં ઘણી જગ્યાએ તમને બ્રોડલી કહું છું કે તેવું લખેલું આવે છે કે ટ્યુબરક્યુલસ સ્પોન્ડાઇલોડિસ્કાઇટિસ કે પછી પોટ સ્પાઇન, કે આમાં ટીબી હોઈ શકે છે તેવું લખાઈને આવે છે. તો તેના પરથી તેમને દવાઓ શરૂ કરી દેવામાં આવી હતી. આવું કરવું જોઈએ કે નહીં તે હું આપને જણાવું. સૌથી પહેલાં તો ક્યારેય પણ તમે MRI report જોશો તો તેમાં એવું લખાઈને આવે છે કે ટીબી is most likely. ક્યારેય પણ એવું નથી લખતા કે તેમને ટીબી જ છે. મોસ્ટ લાઇકલી શા માટે? કે ભારત દેશમાં ટીબીના ઇન્ફેક્શન સૌથી વધારે જોવા મળે છે, તેથી એવું હોઈ શકે છે કે MRIમાં જે ફાઇન્ડિંગ છે તે એક્ઝેક્ટલી ટીબી સ્પાઇન જેવા દેખાય અને તેની શક્યતા વધારે છે. પરંતુ મિનિમમ 4 કન્ડિશન હું આપને બતાડું કે જે ખરેખર ટીબી જેવી દેખાતી હોય છે MRI રિપોર્ટમાં. સૌથી પહેલું કે એક તો ફંગલ ઇન્ફેક્શન, ફૂગનો ચેપ હોઈ શકે છે જે MRIમાં ટીબી જેવો જ દેખાય છે. બીજી વસ્તુ કેન્સર હોઈ શકે છે, જેમ કે લિમ્ફોમા, જે ટીબી જેવું જ દેખાતું હોય છે. ત્રીજી વસ્તુ બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોઈ શકે, મતલબ કે ટીબીના જે જંતુઓ છે તેના સિવાયના કોઈ બેક્ટેરિયા, તે પણ તમને MRIમાં ટીબી જેવા દેખાઈ શકે છે. અને ચોથી વસ્તુ કેટલીક auto immune disease. Auto immune disease એટલે શું કે આપણા શરીરના જે રોગ પ્રતિકારક શક્તિ છે, આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે, તે ઇમ્યુન સિસ્ટમ આપણા જ સેલ્સ સામે ફાઇટ કરતી હોય તેને ઓટો ઇમ્યુન ડિસીઝ કહેવાય છે. હવે આ 4 કન્ડિશન છે જે ટીબી જેવી જ દેખાતી હોય છે MRIમાં. તેથી ક્યારેય પણ એવું ન થવું જોઈએ કે MRIમાં આપણને ફાઇન્ડિંગ દેખાઈ ગયા અને અમે ટીબીની દવા શરૂ કરી દીધી. બીજી વસ્તુ કે બીજા 4 તમને ગેરફાયદા જણાવું કે ટીબીની દવા ચાલુ કરી દીધી તો તેમાં અને તમે પ્રૂવ ન કર્યું હોય, કે તમે પ્રૂવ ન કરેલું હોય કે આ ટીબી છે અને તો પણ દવા શરૂ કરી હોય તો તમને 4 એના ગેરફાયદા બીજા તમને જણાવું. સૌથી પહેલી વસ્તુ કે જો તમે ટીબીની દવા ચાલુ કરીને તો તેમાં મિનિમમ 3થી 4 અઠવાડિયા જતા હોય છે કે જેમાં તમને એકચ્યુઅલીમાં કોઈ રિસ્પોન્સ દેખાય. તો 3થી 4 અઠવાડિયા સુધી તો તમને એ જ ખબર નથી પડવાની કે તમે આ દવા ચાલુ કરી તો એકચ્યુઅલીમાં ટીબી છે કે નહીં, તેની ઇફેક્ટ આવે છે કે નહીં. એટલે તમને ખબર નહીં હોય તો 4 અઠવાડિયા તો તમારા એમનામ વેસ્ટ થઈ ગયા. બીજી વસ્તુ, ટીબીની દવાઓની ઘણી સાઈડ ઇફેક્ટ હોઈ શકે છે. તેમાં લીવરની ઉપરની સાઈડ ઇફેક્ટ ઘણી વધારે હોઈ શકે છે. તેથી જો ટીબી ન હોય તોય તમે દવાઓ લઈ લીધી એટલે લીવરની ઉપર અસર આવવાની પણ શરૂઆત થઈ શકે છે. ત્રીજી વસ્તુ કે ટીબીની દવાઓ તમે લઈ લીધી છે, તમને ટીબી નથી અને તો પણ તમે દવાઓ લીધી તો એક રીતનું રેઝિસ્ટન્સ આવી શકે છે. રેઝિસ્ટન્સ એટલે શું કે એક વખત તમે ટીબીની દવાઓ લીધી, હવે નેક્સ્ટ ટાઈમ તમારા ઉપર કદાચ એ દવાઓ કામ નહીં કરે.
મતલબ કે અત્યારે તમને ટીબી નથી, પરંતુ ઇન ફ્યુચર ક્યારે ટીબી થયો તો તમને તો ઓલરેડી રેઝિસ્ટન્સ આવી ગયેલો છે, એટલે રેગ્યુલર જે ટીબીની દવાઓ છે તે દવાઓ તમારા ઉપર કામ નહીં કરે, કારણ કે ઓલરેડી રેઝિસ્ટન્સ આવી ગયેલો છે. અને ચોથી વસ્તુ કે જો તમને ટીબી નથી અને તેની જગ્યાએ કદાચ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, કદાચ કેન્સર છે, તો એક મહિનામાં આ કન્ડિશન આગળ પણ વધી શકે છે. તેથી ક્યારેય પણ ટીબી તમારા MRI રિપોર્ટમાં લખેલું આવે તો તેમાં બ્લડ ટેસ્ટ, જેમ કે સીઆરપી આવે, જીન એક્સપર્ટ આવે છે, આ બધા જ બ્લડ ટેસ્ટ હોય છે. તેની સાથે સાથે સીટી સ્કેન અથવા MRI દ્વારા બાયોપ્સી કરીને પ્રૂવ કરવું જરૂરી છે કે તમને ટીબી છે અને તેના માટે ટીબીની દવાઓ ચાલુ કરવામાં આવી છે. કોઈ પણ રોગ માટે, આપણા કમરમાં કે આપણા શરીરમાં કોઈ પણ રોગ માટે પરફેક્ટ ડાયગ્નોસિસ એટલે પરફેક્ટ ટ્રીટમેન્ટ. તો સૌથી પહેલાં ડાયગ્નોસિસ તમારું પરફેક્ટ હોવું જરૂરી છે. ત્યાં સુધી આ બધી દવાઓ શરૂ કરવાનો કોઈ જ મિનિંગ રહેતો નથી. ધન્યવાદ.